આ દ્રશ્યો છે ગાંધીનગરના. ગાંધીનગરમાં આજે ફરી એક વખત ટેટ વન અને ટેટ ટુ પરીક્ષાઓ પાસ કરીને ગુજરાત સરકારમાં કાયમી શિક્ષક તરીકેની નોકરી મેળવવા માટે રાહ જોઈ રહેલા બેરોજગાર યુવાન અને યુવતીઓ ઉમટી પડ્યા હતા. લોકસભાની ચૂંટણી આવી એના પહેલાં પણ આ રીતે આંદોલનો થયા હતા, પરંતુ ત્યારબાદ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે આ આંદોલનકારીઓને ધરપત આપી હતી કે પંદર જૂન બાદ અમે ભરતી કરીશું, પરંતુ પંદર જૂનની ડેડલાઇન વટી જતાં આ બેરોજગાર યુવક યુવતીઓ જે શિક્ષક તરીકે ભરતી થવા માંગે છે એમને લાગ્યું છે કે તેમની સાથે બનાવટ થઈ છે, ત્યારે ફરી એક વખત સરકારને ઢંઢોળવાનો તેમણે પ્રયાસ કર્યો છે. આજે ગાંધીનગરમાં તેઓ ઉમટી પડ્યા હતા અને કાયમી શિક્ષક તરીકેની નોકરીની સરકાર પાસે માંગણી કરી, પરંતુ જે રીતે સરકારે અગાઉ કર્યું હતું એ જ રીતે આ વખત પણ કર્યું છે. પોલીસ મોકલી છે અને નોકરી માંગી રહેલા આ શિક્ષિત યુવક યુવતીઓને ઠસડી ઠસડીને પોલીસ વાનમાં ભરી દીધા.
અમારે ખાલી તો કાયમી શિક્ષક બનવાનું સપનું છે, એ અમારો ગુનો છે? અમે ટેટટાટ એક્ઝામ પાસ કરી છે, એ અમારો ગુનો છે? આ ગુનો છે? કાયમી શિક્ષકોની ભરતી નથી કરતી. અમારો એક કોઈ સ્વીકાર નથી. અમારી સરકારની પાસે બે હાથ જોડીને એક જ માંગણી છે કે સાહેબ, તમે કંઈક સ્વીકારો છો બત્રીસ હજાર, એ બત્રીસ હજાર જગ્યા ઉપર કાયમી શિક્ષકોની ભરતી કરો. બધા જ વિષયની, બધા જ માધ્યમની એકથી બાર ધોરણ સુધી ભરતી કરો. આમ તો કહો છો બનશે ગુજરાત, શિક્ષકો વગર કઈ રીતે બનશે ગુજરાત? શરમ નથી આવતી તમને લોકોને? આ રીતે શિક્ષકોની સરકારમાં શિક્ષકોની વાતો કરો છો.
એક તરફ ગુજરાતની સેંકડો શાળાઓમાં હજારો શિક્ષકોની ઘટ છે, બીજી તરફ ભણેલા ગણેલા તમામ પ્રકારની પરીક્ષાઓ પાસ કરીને શિક્ષક તરીકેની નોકરી માંગી રહેલા બેરોજગાર યુવક, જે લોકો સરકાર પાસે કાયમી શિક્ષક તરીકેની નોકરી માંગી રહ્યા છે, પરંતુ સરકાર તેમને બદલામાં આપી રહી છે ખેંચા ખેંચી, ટીંગાટોળી અને પોલીસની કસ્ટડી.